SGFI રમતોના એકના એક કન્વીનર રહેવા પાછળ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. જિલ્લામાં ફરજ બજાવતા વ્યાયામ શિક્ષકો પૈકી માત્ર 30 વ્યાયામ શિક્ષકો આવા આયોજનને આગળ વધારી રહ્યા છે. દર વર્ષે આયોજન વખતે શિક્ષકોને બેઠકમાં હાજર રહેવાનું કહેવામાં આવે છે, પણ જિલ્લાની મોટાભાગની શાળાઓના શિક્ષકો બેઠકમાં આવતા જ નથી. આ કારણે એક્ટિવ રહેતા શિક્ષકોને કન્વીનર બનાવવા પડે છે. અન્ય શિક્ષકો ગ્રાઉન્ડ તૈયાર કરવાની પણ તકતી લેતા નથી. તેમજ સ્પોર્ટ્સ કચેરી દ્વારા અનેક વખત સૂચનાઓ આપવા છતાં પણ ગણ્યા ગાંઠ્યા શિક્ષકો જ આયોજન કરે છે અને આગળ આવે છે. આ કારણે એકના એક શિક્ષકને કન્વીનર બનવું પડે છે. અન્ય શિક્ષકોની નિષ્ક્રિયતાના કારણે સ્પોર્ટ્સ કચેરી પાસે કોઈ પ્રકારનો વિકલ્પ જોવા મળતો નથી.
જિલ્લા રમતગમત અધિકારી મહેસાણા વિરલભાઈ ચૌધરી. મહેસાણા જિલ્લામાં 3 વર્ષથી ડીએસઓ તરીકે ફરજ બજાવું છું. રમતગમત પરિષદ જે હોય, જિલ્લા કક્ષાની કમિટી, બરાબર છે, જે કમિટીના નેજા હેઠળ માન્ય જિલ્લા કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા રમતગમત અધિકારી, સિનિયર કોચ ડીએસડીઓશ્રી, વ્યાયામ મંડળના પ્રમુખ મંત્રીશ્રી, School Game Federation of India SGFI દ્વારા દર વર્ષે એક ઓલ ઇન્ડિયાનો સર્ક્યુલર બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત ભારત દેશના દરેક સ્ટેટ એ પોતાની તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરતા હોય School Game Federation of India, જેના અંદર અંડર 14, 17, 19 મહેસાણા જિલ્લાને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક આ શાળાઓના વિદ્યાર્થીઓ આ સ્પર્ધાઓમાં ભાગ લેતા હોય છે અને રાજ્ય કક્ષામાંથી એક ટીમ અને ઇન્ડિવિજ્યુઅલમાં ફર્સ્ટ પોઝિશન સિલેક્ટ થઈ અને સ્ટેટમાં ભાગ લેતી હોય છે. હવે મહેસાણા જિલ્લામાં દર વર્ષે માન્ય do, DPO, DSO, ડીએસડીઓ અને માન્ય કલેક્ટર સાહેબના નેજા હેઠળ આ મિટિંગનું આયોજન થતું હોય છે. આ મિટિંગ એ વ્યાયામ શિક્ષકો ડીઓ સાહેબની અધ્યક્ષસ્થાનમાં યોજતા હોય છે અને એ મિટિંગના અંદર તાલુકા કક્ષા કબડ્ડી, ખોખો, વોલીબોલ અને જિલ્લા કક્ષાએ બાકીની અન્ય 41 રમતો, જેમ કે હેન્ડબોલ, બાસ્કેટબોલ, વોલીબોલ, અલગ અલગ રમતોનું આયોજન થતું હોય છે. હવે આ રમતો એ શાળાઓમાં ભણતા ખેલાડીઓ, જે શિક્ષણ વિભાગના શાળાઓમાં ભણતા ખેલાડીઓ માટે યોજાતી હોય છે, એટલા માટે માન્ય ડીઓ ડીપીઓની મિટિંગમાં અધ્યક્ષસ્થાન રાખવામાં આવે છે અને વધુમાં વધુ મહેસાણા જિલ્લાના ખેલાડીઓ ભાગ લે એ અંગેનો સતત અમારો રમતગમત સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતનો પ્રયત્ન હોય છે. હવે તારીખ 12/7/2025ના રોજ બપોરે 1 કલાકે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પાછળ મહેસાણા ખાતે માન્ય ચાર સમિતિ જે અમારી હોય છે, do, DPO, DS, DA, collector સાહેબની જાણ હેઠળ આ મિટિંગનું પરિપત્રમાં આપ જોઈ રહ્યા છો આયોજન કરવામાં આવ્યું, જેના અંદર અમે મિટિંગમાં જેટલા પણ ઉપસ્થિત હતા એના ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ આપને આપી દીધા છે. હવે મિટિંગમાં do DPO સાહેબનો પરિચય થવામાં આવ્યો, સ્વાગત કરવામાં આવ્યું અને તમામ વ્યાયામ શિક્ષકો જેને જાણ કરી હતી હાજર રહેવાનું, એ પૈકી જે 30 વ્યાયામ શિક્ષકો મિટિંગમાં હાજર હતા, જેમની સહીઓ અમારા પાસે છે. ડુ ડીપીઓના પ્રતિનિધિ અને સહીઓ જે હાજર છે, બરાબર. ત્યારબાદ આ જે હાજર રહેલા વ્યાયામ શિક્ષકો જે છે એ વ્યાયામ મંડળની કારોબારી હેઠળ તમામ સ્પર્ધાઓ તાલુકા કક્ષાની તાલુકા મંત્રીઓની અને મહેસાણા જિલ્લામાં બહુ સારું થાય છે. કબડ્ડી, ખોખો, વોલીબોલ, એથ્લેટિક જે તાલુકા કક્ષાએ યોજાય છે એ કેવલ એક ગેમનો એક નહીં પણ અલગ અલગ કન્વીનર તાલુકા લેવલે યોજાય છે. એ આપ બુકલેટમાં જોઈ લેશો. બુકલેટ અમે આપેલી છે મીડિયા માધ્યમથી અને ઈમેલ માધ્યમથી તમામ શાળાઓને અમે મેલ કરી છે. અમારા પાસે પ્રાથમિક, માધ્યમિક તમામ શાળાઓના ઈમેલ આઈડી છે, બરાબર છે. લગભગ 500 જેટલા ઈમેલ આઈડી છે કે જેમાં મેલ અમે કરીએ છીએ અને ડીઓડીપીઓને મેલ કરીએ છીએ. હવે બીજું કે જિલ્લા કક્ષાએ જે રમતો છે એ જે જગ્યાએ જ્યાં ઉપલબ્ધ મેદાન હોય, દાખલા તરીકે આદર્શ વિદ્યાલય વિસનગર, તો ત્યાં કબડ્ડી અને ચેસનું ઇન્ડોર ગ્રાઉન્ડ છે, તો ઇન્ડોર મેટ્સ વ્યવસ્થા ઉપલબ્ધ હોય તો ત્યાંના ત્યાં વ્યાયામ શિક્ષક ફરજ બજાવતો હોય તો ત્યાં ત્યાં આપી દીધી સ્પર્ધા. એટલે જેથી કરીને પાછલા 5 વર્ષથી અનુભવી છે રમાડવાના અને એમને ફરજ મુક્તના દાખલાનો કે કોઈ એવો પ્રશ્ન રજાનો રહેતો નથી, એટલે ત્યાં ત્યાં સ્પર્ધા થઈ જાય. એવી રીતે કડી, તો કડીમાં આપણે ડીએલએસએસ છે, તો ત્યાં આપણે ફેન્સિંગ છે, યોગાસન છે, બરાબર છે, અને કરાટે છે, ટેકવન્ડો છે, આ બધી રમતો, સ્વિમિંગ પુલ છે આપણે કડી નગરપાલિકા હેઠળ. તો જે તુષારભાઈ છે વ્યાયામ શિક્ષક એ ત્યાંના ત્યાં ફરજ બજાવે છે, એટલે એમનો કોઈ ફરજ મુક્તનો રહેતો નથી અને પોતાની જ શાળામાં સ્પર્ધા યોજાતી હોય તો આ એક રજાનો પ્રશ્ન રહેતો નથી.
હમણાં મીડિયામાં એક પત્રકાર મિત્રએ આ જે કર્યું છે એ વ્યાયામ શિક્ષકની ફરજ બાબતે આક્ષેપ કહેવાય છે. ખરેખર એમને એ સમજવું જોઈએ કે વ્યાયામ શિક્ષકની જે પ્રવૃત્તિ છે School Game Federation of India, Khel Mahakumbh, એ આ જિલ્લામાં, મહેસાણા જિલ્લામાં અભ્યાસ કરતા જે શાળામાં વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને મેદાનનો પ્લેટફોર્મ પર લઈ જવા, તાલુકા કક્ષાની સ્પર્ધાઓ, જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ, રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ, રાષ્ટ્ર કક્ષાની નેશનલમાં ખેલાડી ભાગ લે એ અંગેનો પ્લેટફોર્મ પાયો છે. એ બરાબર છે, એક પ્રકારની બેઝિક શરૂઆત છે. એટલે આપણે એને પોઝિટિવ રહેવું જોઈએ સ્પોર્ટ્સમાં. આપણે મહેસાણા જિલ્લામાં જોઈએ છીએ તેમ ઘણા સારા ખેલાડીઓ છે, બરાબર છે. જેમ કે તસ્મીન મીર બેડમિન્ટનમાં છે, વૈદેહી ચૌધરી લોન ટેનિસમાં છે, બરાબર છે. પછી યાત્રી પટેલ જે બોક્સિંગમાં છે, સારા ખેલાડીઓ બહાર આવે છે. હવે આ ખેલાડીઓને ઇન્સ્પાયર કેવી રીતે થાય છે? સ્પોર્ટ્સના લીધે. હવે સ્પોર્ટ્સમાં સારા મેદાનો છે. જિલ્લા રમત સંકુલ પાંચોટ ખાતે હેન્ડબોલ, બોક્સિંગ અને જિમ્નાસ્ટિક ત્રણ એકેડમી છે. વોલીબોલની સ્ટેટ ચેમ્પિયનશિપ, હેન્ડબોલની સ્ટેટ ચેમ્પિયનશિપ, આ બધી પાછલા 2 વર્ષથી હું અહીંયા આયોજિત કરું જ છું. રમતગમત વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની આયોજિત કચેરી. આ સ્પર્ધાઓમાં પણ મહેસાણા જિલ્લા વ્યાયામ શિક્ષકનો ખૂબ સારો સહકાર છે. જેમ કે એલિજિબિલિટી, એન્ટ્રી, મેદાન અંકન કરવું, લોટ્સ કરવા, બરાબર, તેમજ કયા રેફરીઓ અનુભવી છે એ પણ એમના પાસે લિસ્ટ હોય છે. એટલે 3 વર્ષથી સતત અનુભવી હોય આઉટડોર ઇન્ડોર મેદાનના, એટલા માટે જરૂરી છે. વડનગરમાં એથ્લેટિક ટ્રેક છે આપણે એથ્લેટિક્સનો, ફૂટબોલનો આર્ટિફિશિયલ ગ્રાઉન્ડ છે, ઇન્ડોર મલ્ટીપર્પઝ છે, બેડમિન્ટનના ચાર કોર્ટ, બરાબર. આ જે વ્યવસ્થાઓ છે એનો મહત્તમ ઉપયોગ થાય એવો અભિગમ આપણા તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયામાં યોજાતી સ્પર્ધાઓમાં વધુ વધુ ભાગ લો અને મહેસાણા જિલ્લામાં સારી રમત સ્પર્ધાઓ થાય એ અંગેનો અમે જિલ્લા રમતગમત અધિકારી અને જિલ્લા શિક્ષણ વિભાગ અને જિલ્લા વ્યાયામ મંડળ આ અને આચાર્ય મંડળનો ખૂબ સારો સહકાર હોય છે કે જ્યારે જ્યારે સ્પર્ધાઓ પોતાની શાળાઓમાં થતી હોય તો પોતે પણ હાજર રહી અને ખૂબ સારી યોગાસન સ્પર્ધા જિલ્લા કક્ષાની હોય તો પણ હાજર રહી અને વ્યાયામ શિક્ષકને સારો સપોર્ટ કરતા હોય છે.
વ્યાયામની અંદર જે પણ આપણે ખેલાડીઓને ટીચરો હોય છે, તો એમને કન્ટિન્યુ એકના એક ટીચરો ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે, તો શું બીજા જિલ્લામાં બીજા શિક્ષકોને આનો લાભ મળે છે કે કેમ? તો શું હકીકત છે?
રમત સ્પર્ધાનું આયોજન કરવું તાલુકા કક્ષા હોય કે જિલ્લા કક્ષા હોય, કોઈ પણ વ્યાયામ શિક્ષકને રમત કક્ષાનું આયોજન કરવું હોય સ્પર્ધાનું તો એને જિલ્લા કક્ષાની મિટિંગમાં આવવું પડે છે, બરાબર છે. તેમ છતાં જો કદાચ કોઈ કારણસર ના આવી શકે મિટિંગમાં તો કાયદેસર અમને એમના સંસ્થાના આચાર્યને કન્વિન્સ કરીએ અને આચાર્ય લેટર પેડ ઉપર અમને રમત સ્પર્ધાની માંગણી કરી શકે છે.